નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડોડિયા મયુર ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી આવું છું. મિત્રો, આજે તારીખ 11/9/2025 અને ગુરુવારના રોજ આજે આપણે આવ્યા છીએ હળવદ તાલુકાના સરંભડા ગામમાં. સરંભડા ગામમાં એક ખેડૂત મિત્રે મગફળીનું વાવેતર કરેલું છે. એ મગફળીમાં પાયાના ખાતર તરીકે રાસાયણિક ખાતરના બદલે માત્ર ને માત્ર ઉત્પન્ન કંપનીનું કેસરી ફોસનો ઉપયોગ કર્યો. આ ખેડૂત મિત્ર લગભગ 2 વર્ષથી આપણું કેસરી ફોસનો ઉપયોગ કરે પાયાના ખાતર તરીકે, બરાબર? તો આ કેસરી ફોસનો ઉપયોગ કર્યા પછી એમને જમીનમાં શું ફેરફાર લાગ્યો, એમનું રિઝલ્ટ શું મળ્યું, શું તફાવત લાગ્યો, ટોટલી માહિતી આપણે ખેડૂત મિત્ર પાસેથી જાણીશું. સૌ પ્રથમ તમારું પૂરું નામ અને ગામનું નામ જણાવજો.
મુનાભાઈ બીજલભાઈ, સરંભડા ગામ, હળવદ.
તાલુકો? બરાબર. આ કેટલા વીઘાનું મુનાફી છે વાવેતર મગફળીનું?
આ 14 વીઘાની છે અને 10 ગુણી ખાતર વર્ષો વર્ષ નાખવા મગફળીમાં.
બરાબર. મગફળીમાં 10 વીઘા, 14 વીઘામાં તમે 10 થેલી વાપરો ને?
10 થેલી. હા, આવા ડોઝમાં.
ઓવરડોઝમાં તમે વાપરો. બરાબર. અને તમને શું લાગે રિઝલ્ટમાં શું ફેરફાર લાગે?
અને ના રિઝલ્ટ તો આપણે હે ને બહુ સારું જ આવ્યું છે.
શું ફેરફાર શું લાગે?
જો હા, એક તો જગ્યા પહોંચી રહે.
બરાબર. હાવ જમીન હાવ પોચી રાખે,
હા, પહોંચી રાખે. અને મારી પાસે હરીશા દુનિયાના તમે અત્યારે, હા, અબી હાલે ઉમરો અત્યારે હરીશા નીકળી.
અળસિયા બહુ એમ ને? બરાબર. અને શું બીજું શું ફેરફાર લાગે મગફળીમાં તમને?
મગફળીમાં જો આપણે પાડોશી છે એમાં મગફળી તમે જોવો ને આમાં જોઈ લો, એ આપણે ઓલી વાપરી, એ આખી ગુણી ગુણી નાખી.
બરાબર. તો પાડોશી કઈ રીતનું વાપરે? રાસાયણિક ખાતર વાપરે ને?
હા, રાસે, હા, એક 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 ગુણી.
વીઘે એક એક ગુણી વાપરે ને રાસાયણિક ખાતર. અને તમે માત્ર ને માત્ર કેસરી ફોસ વાપર્યું ને?
હા, ના નહીં, કઈ નહીં, કોઈ કઈ કઈ દવા બવા કઈ નહીં, કેસરી ફોસ એક જ.
બીજું કોઈ રાસાયણિક ખાતર વાપર્યું એમાં? બીજું કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર નહીં વાપર્યું, માત્ર કેસરી ફોસ જ. બરાબર. અને પાનની નરવાઈમાં કેવો ફેરફાર લાગે?
નરવાઈમાં તો જો ને ઉમરો પેલા છોડવા આપણે ઉમરો, હા, લાઈમાં જ જોઈ,
આપણે લાઈવમાં જુઓ તમે કેવો મગફળીને બે છોડવા ઉમરો તમે
બે નહીં, આખી ઉમરી નાખવાની છે.
જુઓ, તમે લાઈવ જોજો ખેડૂત મિત્રો. અને પાનની નરવાઈ અને ડોડવા તમે જુઓ ખાલી.
જોઈ લો,
આ પાન તમે જુઓ ખાલી, પાન જુઓ કેવડું મોટું તમે જુઓ, સાઈઝમાં જુઓ તમે.
કશું નથી નાખતા,
કેમ કે આ દોડવાનો ખોરાક મેન હોય ને તો આ પાન સાહેબ, આ પાનની તંદુરસ્તી બહુ જરૂરી. જુઓ તમે, જુઓ તમે છે, જુઓ.
પાન સારું ને આપણે પડખે પાડોશીમાં જઈ
હવે આ પાડોશીમાં જોશું આપણે મિત્રો, ખાસ જોજો વિડીયોમાં તમે
એ એક એક ગુણી વાવે, એક એક ગુણી નાખે. આપણે પાડોશી છે, આ પાડોશીની છે.
જુઓ ખેડૂત મિત્રો, તમે જુઓ આ પાડોશીની મગફળી છે જે વીઘે એક એક થેલી રાસાયણિક ખાતર વાપરે, ખર્ચો ભરપૂર કરે અને બીજું કઈ ખર્ચો કરી અલગ.
અને બીજું પાછું બીજું અલગ, દવાઈ એ અલગ.
તમે જો આપણે લાઈવ તો ઉપાડશું, તમે જોજો મિત્રો, જુઓ તમે આનું પાન જુઓ, આ જુઓ, આમાં રાસાયણિક ખાતર જ વાપર્યું નકરું, અને આમાં માત્ર ને માત્ર કેસરી ફોસ. તમે જુઓ પાનની નરવાઈ જુઓ, આ બંનેનો ફેર તમે જુઓ, કેટલો ફેર તમે જુઓ, જમીન આસમાનનો ફેર હે મિત્રો. સાઈઝમાં જુઓ પાન તમે જુઓ, આ જો હાવ નાનું હોય, જોયું તમે?
હા
જુઓ તમે એ આ મગફળી તમે જુઓ મિત્રો, આટલો ફેર હે મિત્રો.
હા, જો ને મગફળી, આ જો ખોખું ને એ ખોખું લઈ લો.
ના આ ખોખું જો, ના ખોખું જુઓ તમે જુઓ,
જીવીસ જ છે બે, 24 નંબર, 24, હા, એક જ 24 નંબર છે.
જોયું? બંને વેરાયટી તો એક જ છે, બરાબર?
આ દોડવાનો મેન ખોરાક હોય ને તો પાન મિત્રો. જુઓ તમે આ પાન, તમે જુઓ બંનેનો કેટલો ફેર છે, બરાબર? વાવેતર બંને હારવાર જ છે, એક જ દિવસનું વાવેતર, વેરાયટી એક જ.
એક જ દીનું. એક જ
આ મિત્રો તાકાત છે કેસરી ફોસની, તમે જુઓ.
એગ્રો એક જ આપણે મેં એક હરાથી આર્યું આર્યું પટિયાર એગ્રોમાં એટલે હરોથી.
ક્યાંથી લાયા તમે? હા, પટિયાર એગ્રોમાંથી લાયા ને તમે? હળવદથી, હળવદ પટિયાર એગ્રોમાંથી લાયા મિત્રો કેસરી ફોસ.
હા,
તમારે શિયાળામાં કઈ રીતનું પ્લાનિંગ હવે?
શિયાળામાં શેણામાં જ વાવવાનું.
બધું આ જ વાપરવાનું હોય ને?
હા, વાપરવાનું. જાણે વાવડી વાવીને તાણે કે વાપરવાનું.
આ જ વાપરવાનું, બીજું કોઈ રાસાયણિક ખાતર નહીં.
હા, બીજું કંઈ નહીં, નહીં કશું નહીં.
જુઓ મિત્રો, આ કેસરી ફોસની તાકાત છે મિત્રો.
કપાસમાં આ ઓલા આંબા રહ્યા ને, આંબામાં હું નાખવું છે.
આંબામાં પણ આ જ વાપરવાનું હોય ને મિત્રો.
હા, વાપરવાનું. હા.
અપનાવો ઉત્પન્ન, બનો સુખી સંપન્ન. જમીન બળવાન તો ખેડૂત ધનવાન.